હાલો હાલો પીકમાં હાલો.
Head to the vending machine.
હાલો હાલો, એ બીજું બીજું તો શું હોય ત્યાં હોતે હોય નહીં ના તો લે જ લેવા બધા.
હર હરખું ઉતારજો મિલા.
મિલો ઉતારે એમાં કઈ ઘટે નહીં.
Hot drop. Stay alert.
Hmm
Got a gun.
હાલો હાલો બંદા બંદા એની માને જો પાછળ પાછળની સાઈડ સ્કોડ આખે આખી.
Resources here.
જલ્દી પૂકી જાવ ડોપા, જલ્દી પૂકી જાવ. માને એ મીઠું માર નાખી માન પર બચી જાય, લગભગ બચી જાય, લગભગ બચી જાય.
આવું આવું આવ હાલ
Enemy nearby detected.
Good job.
બીજો ગયો. હાલ એ વાઇપ આઉટ.
Kill on cooldown. Double takedown.
હાલો વાઇપ આઉટ કરી નાખ્યો. હવે જો તો બંદા હે દૂરબીનમાં જો, દૂરબીનમાં જો, લગભગ બંદા હશે અહીંયા. ફૂલ સ્ટેપ છે જોતા, ફૂલ સ્ટેપ છે નથી ને? હાલો હાલો ભીમા શક્તિમાં જઈએ હવે. ઉપર ટોકન લેતો આવું.
લોકોને જ શું યાર,
ના ના પહોંચી નોકમાં નહીં, ભીમા શક્તિમાં બંદા હશે.
Head to the vending machine.
ગોત ગોત. આ શિયાળામાં હાથ ઠરે ને ગેમ રમવાની મજા નથી આવતી. બંધો આન હાથ ધ્રુજવા પડે ને.
કોઈ આગળ ચીપ છે? ચીપ છે કોઈ આગળ? ચીપ? હાલો સાઈલેશન ને એવું લૂંટતો આવું થોડું. હાલો હાલો બંધો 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 બંધો.
ક્યાં ક્યાં ક્યાં
મિલા મિલા આ બાજુ આવ, છેલ્લા ઘરમાં, છેલ્લા ઘરમાં. હાલો એ ગયો. મિલાને રિવાઈવ કર, મિલાને revive કર.
Triple takedown. Thanks.
આ ક્યાં ગાડી બેસી ગયો? આ ફોડો તો આવડે બંધાને ગાડી ફોડો
એને માને આ ગાડી છે ને દેવાની જરૂર નથી ફ્રી ફાયરમાં.
અડધી
અરે આડો ના આવ, જલ્દી કર જલ્દી કર.
અડધી પચાસ તો ગાડી છે.
હાલો હાલો બધા મારી પાછળ આવો, બંદા
હું આવું જ છું.
નવ્વાણું ટકા બંદા હશે. હાલો હાલો બંધો. હાલો ફૂલ ડેમેજ છે. ઉદિયા જલ્દી આવ ડોપા.
હાલ ગયો ડાઉન પૂરો. હાલ
અરે એની માને ચોદે આ મકડીની માને ના ચોદે.
આ મકડી કેરેક્ટર એની માને એવો છે ને હાવ. આપણે જોસફ લઈ આવતો તો એક એક વાર તો થાય Joseph માટે, બીજી વાર તો પાછી રાખે મકડી.
Resources here.
આ હોય કે મકડી
હાલો હાલો જલ્દી બેહો, જલ્દી બેહો.
હાલો ક્યાં જાવું? Clock tower.
જાઓ જાવા દે, બંદા હોય અહીંયા જવા દે.
હાલો ક્લોક ટાવર, ક્લોક ટાવર ને જાય ફિક્સ છે ઓલી કઈ કે ફેક્ટરીમાં.
ફેક્ટરી હાલો હાલો એની બેન
ફેક્ટરીમાં ઉપર આવી જજો, લગભગ ઉપર બંધા હશે નવ્વાણું ટકા.
ખબર. આ રહ્યો જો બોટિયો. આ એની બેન આવું હોય
વાહ ભોસડી ના વાહ, આવું કોણ મારે?
એના મારો કિલ, મારો કિલ હતો.
મિલા તું તો એની મારા પ્રો પ્લેયર હો. હાલો એને લઈ લ્યો, ઉપર વાળો એક છે બંદો લગભગ.
આ કવર થઈ ગયા.
Quadra takedown.
લ્યો લ્યો ની બેન ને તમે મને લ્યો બધાને.
અહીંયા તમે જેટલા દેખાણા એટલા ગયા સમજી જ લ્યો. હાલો હાલો પહોંચી નોકમાં. હાલો
હાલ આવ્યો.
હાલો બધા, હાલો બધા, હાલો ડોફા શું કરો?
અરે આવું જ છું. આ આ સ્લાઇડર એની માને આવી હોય કઈ. આ કાઢી નાખો તો સ્લાઇડર ની એની માને. આ ગાડી બેહો બેહો જાઓ બેહો ને
હાલો બધા બે, હાલો હાલો. વાહ ભાઈ બંધ વાહ, વાહ ભાઈ બંધ વાહ.
જલ્દી બે. એના ઉપર બંધો છે. આ તો ઠોકી લે, કામ કર. દારૂ પીને લાગીએ ખોટું આખો નહીં. આડી ગયો ઉપર વાળો બે.
હાલો હાલો ઉપર આવો, એક નીચે છે, નીચે.
અરે એની બેન ને સાઈડમાંથી એક બંદો આવી ગયો.
હાલો એક ગયો.
મને રિવાય કરો જલ્દી યાર, મને રિવાય કરો યાર. એની બેન મિલા રિવાય કર, મિલા રિવાય કર.
અરે એની માના દેખાતો નથી, દેખાતો નથી.
હા મિલા છસો વાળો ઉપર વાળો, આ ઉપર વાળો બંદો ગયો આજ તો.
એની મારે ગ્લુવા તોડી લીધો તો વાંધો જ મરી ગયો. ટુઈ ટુ ગ્લુવા તોડવા.
લ્યો હું રોકે રોકો. હાલો ઉપરથી હું લૂંટ કરતો આવું કેમ
અરે લે એની માને, અરે ઠેકી ગયો.
હાલો ઉપર રાટ એની બેન લૂંટ તો જો એની બેન જોરદાર.
હાલે મિલા ક્યાં જાવું હવે? હાલ હાલ ક્લોક ટાવરમાં.
એના વખત તો લૂંટવા દે.
બંધો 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 જો એક સ્લાઈડ ઉપર જાય, સ્લાઈડ ઉપર, સ્લાઈડ વાળાને લે, સ્લાઈડ વાળાને લે. હાલ હું જાઉં હવે એની પાછળ.
ક્યાંય
આઈ રહ્યો, આઈ રહ્યો. એ એની માને મારી નાખ્યો પીકી ના. એ એ રિવાઈવ એ એની માને જો તે મારી નાખ્યો પીકી ના. વાહ ભાઈ બંધ વાહ, કોણ છે આવો દયાળુ? એલ શેપમાં આવી જા મિલા,
એ કિના ઓલો જીનકો છોકરો સમજી રિવાય કર્યો.
એલ શેપમાં આવો મિલા.
એ ઓલે મનો દેખો હેડ મારવા.
હાલો એક ગયો, બીજો એક નીચે પણ છે, નીચે નીચે.
Unstoppable.
Total ચાર બંદા આયા અહીંયા.
હાલો ગાડી લઈને આવું.
હાલો એક ગાડી વાળો ભાઈ ગો એની માના ફેક્ટરી વાળો.
આ તો મારી દે મારે
અરે યાર મિલા શું કર? રિવાય મારા કૂદી ગયા
યાર હું જાઉં નહીં ભેગું થાય રેવા દે. આટલા બંદા હોય કે એવો ભૂકો પડી જ જાવ ડોપા.
Double takedown.
હા મને રિવાય થઈ જાય થઈ જાય કાટ કરી દે એની બેનને.
મિલા એલ શેપમાં આવી જાય.
મિલો કા બોલ?
મિલા આવી રહ્યો બ્લેક ટી શર્ટ વાળો ભાઈ.
હાલે ગયા.
કેટલા બંદા મિલા? એક જ છે.
આ મને એક એક ઈ આવ્યો, એ હેડ આવ્યો, રહી ગયો રહી ગયો. આ હેડ આવ્યો એની માને તો.
ઉભા લૂંટી લઉં. મારી પાસે ડોપા ગણે નથી આગળ આવ્યો હાલ. અરે મારે બધા ગયા ડોપા, હવે રિવાઈવ કેમ કરી? અરે જમ્બોય ફાડી નાખ્યો. અમે ગાડી પડી એકાદો રિવાઈવ સાવ થઈ ગયા. હાલો એક ગયો. આ રિવાઈવ થઈ ગયો એની માને. એ રહી ગયો બા.
હા ના હોય, ભાગજે ગાડી લઈને. પૂરો લે, ભાગ, ગાડી લઈને ભાગ, રિવાય થશે હાલ.
Good job.
ઈ આવે ને દાબી દેજે.
અરે એમાં જોઈએ એની માને. એ હું લગભગ બહાર નહીં નીકળી શકે એની માને ચોદે જતા કાપે પાછું એની માને આ મૂક. હાલ મીરો રિવાઈવ થઈ ગયો. મિલા આજુ ઘર બુયા જોઈએ. મિલા બુયા જોઈએ લુણા બોલ ને. અરે પીકી.
આ ઉતરાવે.